પછી આની અંદર શું છે?
બી.
બી. બી નો કલર સફેદ.
સફેદ.
Very good.
આ થોડુંક છે એ સફેદ છે.
આ
કોબી. કોબી.
કોબી.
કોબી.
સૃષ્ટિ, આ શું છે?
કોબી.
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 કોબીનો કલર
સફેદ.
સફેદ ને બીજો લીલો.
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 પછી આ
દૂધી. દૂધી.
દૂધી. આ શું છે?
દૂધી.
દૂધી. દૂધીનો કલર લીલો.
લીલો.
દૂધીનું શું થાય? શાક.
સા.
શાક કેવું લાગે? મોળું મોળું.
પછી નો હલવો.
પછી એનો હલવો બને. હલવો કેવો લાગે?
ગળો ગળો ગળો.
ગળો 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 ગળો.
મસ્તનો.
પછી આ શું છે?
કારેલા.
કારેલા. કારેલાના અડી તો કેવા લાગે છે? ખરબચડા લાગે છે કે રીછા લાગે છે? ખરબચડા. ખરબચડા લાગે છે. કેવા લાગે છે? ખરબચડા. ખરબચડા. પછી કારેલાનો સ્વાદ કેવો હોય?
કડવો.
કડવો કડવો. કારેલાનો સ્વાદ કેવો હોય? કડવો કડવો હોય. પછી આ બીટ. બીટ. શું છે આ? બીટ. પછી આ ફુલેવર. ફુલેવર. ફુલેવર ક્યાં ઉગે? ફુલેવર ક્યાં ઉગે? ફુલેવર ક્યાં ઉગે? જમીનમાં. પછી આ ગાજરનો કલર?
ગાજર.
ગાજરનો કલર કેસરી. કેસરી. આ ક્યાં ઉગે ગાજર?
જમીનમાં.
જમીનની અંદર ઉગે. પછી આ ભીંડો.
ભીંડા.
ભીંડાનો કલર લીલો.
લીલો.
લીલો. આ કેવા લાગે? ચીકણા ચીકણા લાગે. કેવા લાગે? બી હોય. બી નો કલર કેવો છે? જો તો. સફેદ. સફેદ કલર. પછી આ શું છે? રીંગણા. રીંગણાનો કલર જાંબલી. કેવો કલર છે? આ કેવો હોય ખબર છે? લીછા લીછા હોય. કેવા હોય? લીછા લીછા.
પછી એની અંદર લેવડો
સફેદ કલર નું લાગે. સફેદ લાગે હો ભાઈ રીંગણા કાપીએ. પછી આ બટેટો ક્યાં ઉગે?
ઝાડ ઉપર.
જમીનમાં. જમીનમાં ઉગે. બટેટો ક્યાં ઉગે?
જમીનમાં.
જમીનમાં. બટેટાને કાપી તો કલર કેવો નીકળે?
સફેદ.
સફેદ નીકળે. વેરી ગુડ. બધું આવડ્યું. વેરી ગુડ. તાલી પાડો.
સફેદ.
સફેદ. Very good.